જાફરાબાદ તાલુકાની આશા વર્કર બહેનો દ્વારા હડતાલ પર ઉતર્યા જાફરાબાદ તાલુકા હેલ્થ ઓફિસરે મોટી સંખ્યામાં આશા વર્કર બહેનોને એકત્રિત થઈને આવેદન પત્ર પાઠવ્યું આશા વર્કર બહેનોની માંગ હતી કે મહેનત પ્રમાણે વેતન આપો તેમજ પગાર ફિક્સ કરો સહિત વિવિધ માંગ કરવામાં આવી માંગ નહીં સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ પર બે રહીશું આશા વર્કર બહેનોએ તેમ જણાવ્યું હતું રિપોર્ટર મનીષ મહેતા राजूला મો નામ શું છે બેન મારું નામ લાબુબેન જેબારિયા શું મુખ્ય માંગણી શું છે તમારી અમારી માંગણી એ છે કે અમે અત્યારે તમામ આખા તાલુકાના આયશા બેનો અત્યારે જાફરાબાદ તાલુકા ઓફિસે આવ્યા છે અને માનનીય શ્રી ટીએસઓ સાહેબને અમે આવેદન પત્ર આપ્યું છે ને આવેદન પત્ર આપવાની અમારી એક જ માંગ છે કે અમારો કાયમી ધોરણે પગાર ફિક્સ કરે જે હાલ અમારી કામગીરી અત્યારે કરાવી રહ્યા છે અમને જે તો અમારી એક જ માંગ છે કે અમારો ફિક્સ પગાર કરે અમારો ફિક્સ ટાઈમ કરે એ અમારી માંગ છે ને બીજું કે જે અત્યાર સુધી જે અમારી નદી થતી એ પણ કામગીરી અમે કરી રહ્યા છીએ ચોવીસ કલાક રાત થી અમે મહેનત કરી રહ્યા છે જો બધા કર્મચારીઓને ટીએડી મળે છે બધા કર્મચારીઓને ભથ્થું મળે છે બીજા બધા કર્મચારીઓને ફિક્સ પગાર છે અમને ફિક્સ પગાર નથી અમને ભથ્થું નથી અમને કોઈ ક્લિયરી નથી ને અમે રાતના બાર બાર એક એક વાગે પણ અમે નોકરી અમારી નિપાવીએ છીએ ને રાતના ઉઠી ઊઠીને બબે વાગે અમે ડિલિવરીના કેસ સાથે જઈએ છીએ છતાં અમારો પગાર વધારાને બદલે અમારો પગાર ઘટી રહ્યો છે તો અમારી માંગ એક જ છે સરકારશ્રીની કે અમારો ફિક્સ પગાર કરો અમારો ફિક્સ ટાઈમ કરો ને અમારી ફિક્સ કામગીરી કરો આમ કમુબેન એલ બારૈયા છે હું આશા વર્કર તરીકે ફરજ નિભાવું છું ને અમારી એક જ માંગ છે સરકાર શરીરને કે અમારે ફિક્સ પગાર ને ફિક્સ ટાઈમ કરે